નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટમાં આપણે માન્ય વડાપ્રધાનની પશ્ચિમ બંગાળની ચૂંટણી સભા, પાર્ટીની ચૂંટણી સભા, ઓપરેશન સિંદૂરનું રાજકીય આખો ખેલ જેનો કરવામાં આવ્યો એની વાત કરવાના છીએ અને મમતા બેનર્જીને બદનામ કરવાની એમણે જે કોશિશ કરી છે પાર્ટીને નામે એની વાત કરવાના છે. તમને એમ થશે કે ઓપરેશન સિંદૂર નું રાજક રાજકારણ કેમ? કારણ અમને એમ હતું કે ત્રિરંગાની સાથે માન્ય વડાપ્રધાન સભાને સંબોધશે. સભાની અંદર જે લોકો ઉપસ્થિત હતા એ હાથમાં ત્રિરંગો લઈને આવ્યા હતા, પરંતુ માન્ય વડાપ્રધાન એ કમળ જે ભારતીય જનતા પાર્ટીનું ચૂંટણી ચિહ્ન છે એ પાછળ લગાડીને ચૂંટણી સભાને સંબોધતા હોય એ રીતે એમણે પશ્ચિમ બંગાળની તૃણમૂલ કોંગ્રેસ સરકાર પર પ્રહારો કરવાનું રાખ્યું હતું અને બેફામપણે એમણે જે નિવેદનો કર્યા છે એ નિવેદનો તો બહુ સ્પષ્ટપણે એવું કહે છે કે જો આટલી બધી ખરાબ સ્થિતિ હોય, તમને એમ લાગતું હોય કે લો એન્ડ ઓર્ડરની સ્થિતિ ખરાબ છે, તો પછી મમતા બેનર્જીની સરકાર ત્યાં કેમ ત્રણ ત્રણ મુદતથી છે? ત્યાંની પ્રજા મમતા સાથે છે એ વાત હવે છે ને મિનમેખ નથી, કારણ કે ત્રીજી વખત મમતા બેનર્જીએ ત્યાં પોતાની સરકાર ભવ્ય બહુમતી સાથે બનાવી છે અને ભારતીય જનતા પાર્ટીએ મમતા બેનર્જીના જે માણસો કોઈ કૌભાંડોમાં સંડોવાયેલા હતા, ચીટફંડમાં સંડોવાયેલા હતા, સીબીઆઈની તપાસ જેમની સામે ચાલતી હતી, ઈડીની તપાસ ચાલતી હતી, એ લોકોને પોતાના પક્ષમાં સમાવીને એમને છે ને એમની સામેના કેસમાંથી હળવા ફૂલ કરી દીધા છે. કારણ કે ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ જાઓ અને તમે છે ને એકદમ ક્લીન ચીટ મેળવી લ્યો. ક્લીન ચીટ ન મેળવો તો પણ તમે છે ને સુરક્ષિત છો. આ સંદેશ નરેન્દ્ર મોદીએ પશ્ચિમ બંગાળમાં આપ્યો છે, અમિત શાહે પશ્ચિમ બંગાળમાં આપ્યો છે અને અમારી પાસે નરેન્દ્ર મોદીની આખી સ્પીચ છે. ભારત માતા કી જય, જય જોહાર, નમસ્કાર, બોરોરા અમાર પ્રોગ્રામ પ્રણામ નેબેન, છોટોરા ભાલોબાસ બાસા. आप इतनी विशाल संख्या में यहाँ हमें आशीर्वाद देने आए हैं, मैं हृदय से बंगाल की जनता का अभिनंदन करता हूं। आज एवरेस्ट डे भी है। आज के दिन तेनसिंह नोर्गे जी ने एवरेस्ट पर अपना परचम लहराया था, उनके सम्मान में हम भी अपना तिरंगा फहराएंगे। પણ પાછળ છે ને કમળ ફહેરાયું છે, પાછળ કમળ ફહેરાયું છે. અમે ટેલિગ્રાફમાં જ્યારે રિપોર્ટ વાંચ્યો, કલકત્તાનું અખબાર, પ્રતિષ્ઠિત અખબાર છે, એ ટેલિગ્રાફમાં જ્યારે પ્રાઇમ મિનિસ્ટરની આ અલીપુર દોર, જે બાંગ્લાદેશની બોર્ડરથી પચાસ કિલોમીટર દૂર જ છે, એ સભાનો અહેવાલ જ્યારે વાંચ્યો અને મુખ્યમંત્રી મમતા બેનર્જીએ પ્રાઇમ મિનિસ્ટરને ચેલેન્જ કર્યા કે તાકાત હોય તો આજે ચૂંટણી આપો અને ચૂંટણી લડવા તૈયાર થઈ જાઓ. મમતા બેનર્જીમાં ગટ્સ છે, મહિલા છે, બંગાળની વાઘણ છે અને દીદી ઓ દીદી, દીદી ઓ દીદી જેવી હલકી ભાષા માન્ય વડાપ્રધાને ગઈ વખતે કરી હતી. અને ભારતીય જનતા પાર્ટીના લોકો શું ભાષા વાપરે છે એ તમે પશ્ચિમ બંગાળમાં એમના ભાષણો જોઈને કહી શકો છો. પરંતુ તૃણમૂલ કોંગ્રેસમાંથી ભાજપમાં જઈને એમએલએ થયેલા લોકો પણ પાછા તૃણમૂલ કોંગ્રેસ તરફ વળી રહ્યા છે, એ શું બતાવે છે? નરેન્દ્ર મોદીને અંદાજ છે કે ડોક્ટર શ્યામા પ્રસાદ મુખર્જીની આ ભૂમિકા એ એના ઉપર ભારતીય જનતા પાર્ટીનું શાસન લાવવું છે યેન કેન પ્રકારેણ, અને એટલા માટે ઓપરેશન સિંદૂર જે લશ્કરી દળોએ જે પાકિસ્તાનને પાઠ ભણાવવા માટે, આતંકવાદની સામે જંગ છેડવા માટે જે હાથ ધરવામાં આવ્યું હતું, એનું સ્પષ્ટપણે રાજકીયકરણ નરેન્દ્ર મોદી કરી રહ્યા છે. મને લાગે છે કે ગુજરાતમાં એમણે જે જે કાર્યક્રમો કર્યા એ કાર્યક્રમોમાં એમણે રાષ્ટ્રધ્વજ ફરકાયો હતો, એમના રોડ શોમાં પણ રાષ્ટ્રધ્વજ દેખાતો હતો. પરંતુ અમે મેં કહ્યું ને કે ટેલિગ્રાફની અંદર અમે જ્યારે તસવીર જોઈ ત્યારે અમને એમ લાગ્યું કે આ ભૂલથી જૂનો ફોટો છે ને સિમ્બોલિક મૂક્યો છે, જેમાં કમળ છે પાછળ કમળ. અમે આ થંબનેલમાં પણ આ ફોટો મૂકી રહ્યા છીએ. એટલે એ એ તસવીર જે છે એ તસવીર જોઈને અમે ચોંક્યા હતા. ચોંક્યા એટલા માટે હતા કે આ છે ને જૂનો ફોટો મૂક્યો છે, કારણ કે માનનીય વડાપ્રધાન તો ઓપરેશન સિંદૂર, લશ્કરી દળો, એને માટેનું જે એમનું પેલું સ્લોગન છે, સેનાને શત શત વંદન, મોદીજીને દેશનું સંપૂર્ણ સમર્થન, દેશને નામે સેનાને નામે પોતે સમર્થન ઉઘરાવવા માટે નીકળી પડ્યા છે. દુનિયાભરમાં છે ને નાલેશી થઈ છે. ટ્રમ્પભાઈએ સંઘર્ષ વિરામ કરાવ્યો એ છે ને હવે તો દુનિયા આખી જાણી ગઈ છે. અનેક દેશોનો પ્રવાસ ખેડવા માટે નરેન્દ્ર મોદી છે ને આખી દુનિયામાં ફરી વળ્યા, પણ એક દેશ આ તબક્કે ભારતને પક્ષે ઊભો નથી રહ્યો. એ વાત એંગોલા એકાદ અપવાદ છે, પણ એ પણ છે ને એના પ્રાઇમ મિનિસ્ટર દિલ્હીમાં હતા એટલા માટે જ કદાચ. અને બાકીનો કોઈ દેશ એ ભારતને પક્ષે નથી ઉભો રહ્યો. અબજો રૂપિયા ખર્ચીને નરેન્દ્ર મોદીએ આખી દુનિયાની અંદર જાણે કે પોતે વિશ્વગુરુ છે એવું બતાવવાની કોશિશ કરી હતી. અને ઉપરથી યુક્રેન અને રશિયા એમાં સમાધાન, સંઘર્ષ વિરામ અથવા તો યુદ્ધ અટકાવી દેવા માટે એમણે છે ને ઘણી બધી મુલાકાતો ત્યાં જઈને લીધી હતી ને ભારતના લોકોના ખર્ચે એમણે છે ને એ પ્રવાસો ખેડ્યા હતા. પણ પાપાને યુદ્ધ રોકવા દિયા એ તો બધું જુઠ્ઠાણું હતું, કોઈ યુદ્ધ રોકાયું નહીં. પણ ટ્રમ્પભાઈએ સંઘર્ષ વિરામ પાકિસ્તાન સાથે થાય એ પહેલા છે ને કહી દીધું કે બંને જણાને મેં સમજાવી લીધા છે, ધમકી આપી છે, વેપાર બંધ કરી દઈશું, આ ધમકી આપી છે. એને આઠ આઠ વખત આ વાત છે ને કહી છે અને નવમી વખત ગઈકાલે પરમ દિવસે એણે છે ને અમેરિકાની અદાલતની અંદર પણ જે ત્યાંની ટ્રમ્પ સરકાર તરફથી જે એફિડેવિટ કરવામાં આવી એની અંદર પણ બહુ સ્પષ્ટપણે આ જ વાત દોહરાવી છે. નરેન્દ્ર મોદી ચૂપ છે, વિદેશ મંત્રી ભાંગરા વાટે છે જયશંકર, અને હવે કદાચ ઉધારીના વિદેશ મંત્રી કોંગ્રેસના સાંસદ શશી થરૂરને લાવીને કદાચ શપથવિધિ કરાવે તો મને બહુ આશ્ચર્ય નહીં થાય. પણ એમણે સઘળી મર્યાદાઓ એનો લોપ કરી દીધો. બિહારમાં ચૂંટણી છે, એક વર્ષ પછી બંગાળમાં પાછી વિધાનસભાની ચૂંટણી આવશે અને એ ચૂંટણી પહેલા અત્યારથી જે કામે વળી ગયા છે. અને આમ તો એમના ભાષણનો બહુ મોટો ભાગ એમણે બાંગ્લાદેશ પર જે પાકિસ્તાની લશ્કરે જે અત્યાચારો કર્યા હતા અને બાંગ્લાદેશનું સર્જન થયું હતું એ ઇન્દિરા ગાંધીનું નામ નથી લેતા, કારણ કે ઓગણીસો ને ઇકોતેરમાં ઇન્દિરા ગાંધી હતા વડાપ્રધાન, એમને તો યશ અપાય નહીં ને. ઓપરેશન સિંદૂરનો યશ પોતે લેવો છે, પણ ઇકોતેરનો યશ ઇન્દિરા ગાંધીને આપવો નથી, ક્યાંય એનું નામ નથી લેતા. પણ એ છે ને કોશિશ એ કરે છે, પણ સાથે સાથે એ તૃણમૂલ કોંગ્રેસની સરકારને નિર્મમ સરકાર કહે છે. હવે કોણ નિર્મમ છે તો મને લાગે છે પ્રજા જાણી ગઈ છે. હવે સુપ્રીમ કોર્ટે પણ છે ને અનેક કેસીસની અંદર ઈડી જે રીતે કામ કરી રહી છે, સીબીઆઈ જે રીતે કામ કરી રહી છે તોતાની જેમ, એ હવે મને લાગે છે પ્રજાને પણ સમજાઈ ગયું લાગે છે. છતાં નરેન્દ્ર મોદી આ ભાષણ આખું જે છે એ ભારતીય જનતા પાર્ટીનો પ્રચાર કરવા માટે એ કામ કરી રહ્યા હોય એવું બહુ સ્પષ્ટપણે લાગે છે. ને એટલા માટે જ મમતાએ કહ્યું છે કે તમે ઓપરેશન સિંદૂરને એનું રાજકીયકરણ કરી રહ્યા છો. અને તાકાત હોય તો ચૂંટણી જાહેર કરો આજે ને આજે અને ચૂંટણી લડવા આવી જાઓ. મમતા દીદીમાં ગટ્સ છે અને એ કહે છે કે આ તમે તો રાજકીય હોળી પ્રગટાવી છે ઓપરેશન સિંદૂરને નામે. લશ્કરી દળો એને તો બે હાથે એમ કે અમે સલામ કરીએ છીએ. આપણા લશ્કરી દળોની ઉપલબ્ધિને તમે એનકેશ કરવા માટે, રાજકીય રીતે એનકેશ કરવા માટે નીકળી પડ્યા છો, એ યોગ્ય નથી. સેનાને શત શત વંદન, મોદીજીને દેશનું સંપૂર્ણ સમર્થન. મોદીજીને એના માટે ભાઈ પ્રાઇમ મિનિસ્ટરની જવાબદારી આવે છે. જો ઇન્દિરા ગાંધીને એનો યશ ન અપાતો હોય તો મોદીને શાને માટે? ઇન્દિરા ગાંધીએ તો કોઈ વોટ માગવા માટે એ પાછળ તસવીરો રાખી નહોતી, જેમ બે હજાર ને ઓગણીસમાં પુલવામાના શહીદોની તસવીરો રાખીને એમણે છે ને વોટ માગ્યા હતા. અને એના પછી પણ શું કર્યું? લશ્કરી દળોનું રાજકીયકરણ કરવાની કોશિશ માનનીય વડાપ્રધાને ન કરવી જોઈએ. પણ બંગાળમાં એવરીથિંગ is ફેર એવું માનીને એ કોઈ પણ ભોગે ચોથી વખત મમતા દીદી ત્યાં આગળ છે ને મુખ્યમંત્રી ન બને એના માટેની કોશિશમાં એ છે. એ વાત પણ છે ને બહુ સ્પષ્ટ થઈ ગઈ છે. એમના ભાષણની અંદર એમણે મુર્શિદાબાદનો ઉલ્લેખ કર્યો. એમના ભાષણમાં એમણે ત્યાંના સંકટોની વાત કરી, નવજવાનોની વાત કરી. નવજવાનોમાં ઘોર નિરાશા છે. આખા દેશની અંદર નવજવાનોને નોકરીઓ નથી મળતી અને તમે બે કરોડ નોકરીઓ દર વર્ષે આપવાનું વચન આપ્યું હતું, શું થયું ભાઈ એનું? પિસ્તાલીસ વર્ષમાં સૌથી વધારે બેરોજગારી ભારતમાં આજે છે. આ છે ને સત્તાવાર આંકડાઓ છે. અને બીજું, એકસો ને ચાલીસ કે ચુમ્માળીસ કરોડની જનતા ભારતની છે, એમાંથી બ્યાસી કરોડની જનતાને મફત રાશન આપવું પડે. શેની પ્રગતિ કરી ભાઈ? હું હું તમે છે ને ધાડ મારી જણાવવું પડે ને, ખાલી ઢોલ પીટ્યા કરે છે. મારા મેં કર્યું, મેં કર્યું, મેં કર્યું. છેલ્લા દશકની અંદર સિક્કિમમાં પણ આપણે વાત કરી, એમણે જે વાતો કરી એની, છેલ્લા એક દશકમાં આમ થયું, એક દશકમાં આમ થયું. અટલ બિહારી વાજપેયીએ પણ જાણે કે કંઈ કશું કર્યું જ નથી. અટલ બિહારી ત્રણ ત્રણ વખત વડાપ્રધાન બન્યા, પણ નરેન્દ્ર મોદીને માટે જેમ ગુજરાતની અંદર કેશુભાઈ પટેલની સરકાર હતી એને ભારતીય જનતા પાર્ટીની સરકાર તરીકે જાણે કે સ્વીકારતા ના હોય એ રીતે એમના સમયથી જ જાણે કે ગુજરાતનો ઉદય થયો એની વાત કરે છે. એ રીતે દેશમાં પણ અટલ બિહારી વાજપેયીને પણ ભૂસી નાખે છે. બે હજાર ચૌદમાં અમે આવ્યા ત્યારથી, બે હજાર ચૌદમાં અમે આવ્યા પછી આ જે ઢોલ પીટી રહ્યા છે એ જ વાત એમણે છે ને અહીંયા કરી છે. નવજવાનો મેં ઘોર નિરાશા, બેતહાશા બેરોજગારી આખા દેશમાં નથી ભાઈ. દેશમાં તમે બબે કરોડ એટલે કે તમારે તો દસ વર્ષની અંદર છે ને બે એટલે વીસ નહીં, અગિયાર થવા આવ્યા, એટલે કે બાવીસ કરોડ લોકોને તમારે રોજગારી આપવી પડે. એ રોજગારી ક્યાં છે? બીજું, માતાઓ બહેનો કી અસુરક્ષા, જઘન્ય અપરાધ. કેમ ઉત્તર પ્રદેશની પરિસ્થિતિ શું છે? ત્યાં તો ભારતીય જનતા પાર્ટીનું શાસન છે. મધ્યપ્રદેશની સ્થિતિ શું છે? અને મધ્યપ્રદેશની અંદર તો ભારતીય જનતા પાર્ટીના નેતાઓ લશ્કરના જે અધિકારીઓ છે એમને વિશે બેઇજ્જતી કરતા હોય એવા હલકામાં હલકા નિવેદનો કરે છે ને તમે તો એની સામે કોઈ એક્શન નથી લેતા. તમે માત્ર મમતા દીદીને બદનામ કરવા નીકળ્યા છો. પાછા કે છે પશ્ચિમ બંગાળ એક સાથ કઈ સંકટો સે ઘિરા હૈ, હિંસા ઓર અરાજકતા. ગુજરાતમાં શું પરિસ્થિતિ છે ભાઈ? ગુજરાત તો તમારું વતન રાજ્ય છે અને મુર્શિદાબાદની વાત કરે છે. પાછા તુષ્ટિકરણ કે નામ પર ગુંડાગીર્દી કી ખુલ ખુલી છૂટ દી હૈ. આજ અમદાવાદમાં પણ અથડામણો થવાની સ્થિતિ હતી ત્યારે મને લાગે છે કે પોલીસ તંત્રે એને છે ને અટકાવી છે, એ આપણે સમજી શકીએ છીએ. અને ચૂંટણી જ્યારે હોય ત્યારે જ આવું કેમ થાય છે? बंगाल की जनता पर हो रहे इन अत्याचारों से यहां की निर्मम सरकार को कोई फर्क नहीं पड़ता। यहां बात बात पर कोर्ट को दखल देना पड़ता है, बिना कोर्ट के बीच में आए कोई भी मामला सुलझता ही नहीं है। बंगाल की जनता को अब टीएमसी सरकार के सिस्टम पर भरोसा नहीं है। यहाँ की जनता के पास अब सिर्फ कोर्ट का आसरा है, इसलिए पूरा बंगाल कह रहा है, बंगाल में मची चीख पुकार, नहीं चाहिए निर्मम सरकार, बांग्लार चित्कार, लागबे ना નિર્મમ શોરકાર. એ પાછા બંગાળી થોડું ઘણું આવડે છે અથવા તો એમના રાઇટરે લખી આપ્યું હોય એટલે કે છે ભ્રષ્ટાચારની વાત કરે છે. ટીએમસી ने चाय बागानों को के काम वाले साथियों को भी नहीं छोड़ा। राजनीति अपनी जगह पर, लेकिन गरीब, दलित, पिछड़े, आदिवासी महिलाओं को टीएमसी क्यों दुश्मनी निकाल रही है? મને લાગે છે ટીએમસી ને ત્યાં ભવ્ય બહુમતી મળી છે. તમે ટીએમસી ને તોડવાની કોશિશ કરી, ઓપરેશન લોટસ કરવાની કોશિશ કરી, સતત કરી, અને છતાં છે ને ટીએમસી ને ત્યાં આગળ છે ને ભવ્ય બહુમતી મળી રહી છે. તમે સેન્ટ્રલ ફોર્સિસ ત્યાં મોકલાવ્યા અને છતાં પણ લોકો છે ને ટીએમસી ને ચૂંટે છે. એનો અર્થ શું થયો? અને પછી તમે કહો છો નિર્મમ સરકાર, એના ઉદાહરણો એ આપે છે ભાઈ, અને પોતાની યોજનાઓની વાત એ કરે છે. મને લાગે છે કે એમની પાસે પાછા કહે છે ટીએમસી કો તો સિર્ફ ઓર સિર્ફ ચોવીસ ઘંટા પોલિટિક્સ કરના હે. મને લાગે નરેન્દ્રભાઈ પોતાને માટે આ કહી રહ્યા લાગે છે, કુછ કરના ही नहीं है. पश्चिम बंगाल का विकास, देश की प्रगति उनकी प्राथमिकता में है ही नहीं. તો શું છે ભાઈ એમની પ્રાથમિકતા?
आज जब सिंदूर खेला की इस धरती पर आया हूं तो आतंकवाद को लेकर भारत के नए संकल्प की चर्चा स्वाभाविक है. બાવીસ એપ્રિલે જે ઘટના બની આતંકવાદી હુમલાની, એના માટે જવાબદાર તો મોદીની સરકાર હતી. ત્યાં સુરક્ષા વ્યવસ્થા જ નહોતી. ત્યાંની ત્યાંની આખી સગડી વ્યવસ્થા, સરહદોની વ્યવસ્થા, જમ્મુ કાશ્મીર જેવા કેન્દ્ર શાસિત પ્રદેશની પોલીસની વ્યવસ્થા, બધી જ વ્યવસ્થા એ મોદી અને અમિત શાહની જવાબદારી હતી. શું થયું ભાઈ? એ જવાબદારીમાંથી મુક્ત થવાનું છે, એના માટે જવાબદાર કોણ? અને એ પેલા ચાર આતંકવાદીઓ જે કહેવાય છે એનું શું થયું? મળી ગયા? એમને મારી નાખ્યા? મારી નાખી મને તો ખ્યાલ નથી, કારણ કે એમના સ્કેચ આવ્યા, પણ શું થયું એ તો મળ્યું નથી. અને આપણે છે ને તાળીઓ પાડીએ છીએ. आतंक को पालने वाले पाकिस्तान के पास दुनिया को देने के लिए कुछ भी पॉजिटिव नहीं है. ભાઈ, પાકિસ્તાન તો છછુંદર છે, અને છતાં આ વખતે બધા દેશો પાકિસ્તાનને પડખે કેમ ઉભા રહ્યા? ભારતની આજુબાજુના દેશો એ ચીનના ખોળામાં કેમ બેઠા છે? તમારું તમારું તમારી ઇન્ટરનેશનલ ડિપ્લોમસીનું શું થયું? પ્રશ્નો તો થવાના જ. અને પહેલગામ વિશે પણ પ્રશ્નો થવાના. અને ઓપરેશન સિંદૂર લશ્કરી દળોની સફળતા હતી અને એ છે ને પાકિસ્તાન ઓક્યુપાઈડ કાશ્મીર એ લઈ શકવાની સ્થિતિમાં હતા, ત્યારે તમે સંઘર્ષ વિરામ કેમ જાહેર કર્યો ટ્રમ્પભાઈના ટ્વીટ પછી? પ્રશ્નો તો ઉઠવાના છે ને. ચૂંટણી લક્ષી વાતો કરો છો, પશ્ચિમ બંગાળ જીતવું છે અને પશ્ચિમ બંગાળમાં જઈને ઓપરેશન સિંદૂરની વાતની આડશે તમે છે ને કમળના સિમ્બોલ રાખીને પાછળ તમે છે ને આ કરી રહ્યા છો, ત્યારે મને લાગે છે કે ત્યાંની પ્રજા એટલી ભોળી નથી કે જે ન સમજે. મને લાગે છે કે મોદીએ ઓપરેશન સિંદૂરનું રાજકારણ ખેલવાનું બંધ કરવું જોઈએ. મમતા દીદીએ જે વાત કરી છે, તાકાત હોય તો તાત્કાલિક છે ને ચૂંટણી જાહેર કરવાની હિંમત દાખવવી જોઈએ. કાં તો મમતા દીદીની સરકાર જો આટલી બધી ખરાબ હોય તો જયદીપ ધનખડે એને પરેશાન કરવામાં ખૂબ સમય આપ્યો હતો, એ તમે જાણો છો, અને એમાં તો એમને ઉપરાષ્ટ્રપતિ બનાવવામાં આવ્યા એના સરપાવ તરીકે. પણ છતાં મમતા દીદી તો ત્રીજી વખત પણ ત્યાં આગળ મુખ્યમંત્રી બન્યા છે અને ભવ્ય બહુમતી સાથે બન્યા છે. તો નરેન્દ્ર મોદીએ હવે શું કહેવું છે? તમે પણ, તમને પ્રશ્નો તો ઉગવા જોઈએ ને આ બાબતમાં. મમતા ને બદનામ કરવાની આખી રાષ્ટ્રીય ઝુંબેશ જે ચાલે છે મીડિયાની અંદર, ગોદી મીડિયાની અંદર, તથ્યો તપાસવા માટે જરા પશ્ચિમ બંગાળના મુખ્યમંત્રી શું કહે છે એ પણ જરા સાંભળવું પડે આપણે. આપણે તો તથ્ય અને સત્યથી મતલબ છે. પછી મોદી જે કહે છે એ સાચી વાત હોય તો આપણે કહીશું કે એ સાચી વાત છે. ઓપરેશન સિંદૂરમાં આખો દેશ અને આપણે બધા એ લશ્કરી દળો અને મોદીની સરકારની સાથે રહ્યા છીએ, અને છતાં મોદી છે ને એને ઓપરેશન સિંદૂરને ઓપરેશન લોટસમાં ફેરવવાની કોશિશ કરે છે. એ હવે મને લાગે છે કે બહુ જ સમજી શકાય એવી વાત છે. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. તમને આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઈક કરશો, કમેન્ટ કરશો અને આપણી YouTube channel doctor Hari Desai Satyam Evam Tathyam એ સબસ્ક્રાઇબ કરવા માટે મિત્રોને દેશમાં અને વિદેશમાં જરૂર જણાવશો. નમસ્કાર.